હેલો મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવી રેસિપી બનાવશું. તો રેસિપીનું નામ છે અળવીનાં પાનનાં ઢોકળા. તો અળવીનાં પાનનાં ઢોકળા બનાવવાની રીત હું મારી રીતના બનાવીશ અને સરળ રીતના કઈ રીતના બને એ બતાવીશ આ વિડીયોમાં. તો તમે છેલ્લે સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે જોઈ લઈએ અળવીનાં પાનનાં ઢોકળા બનાવવાની સામગ્રી. તો સૌપ્રથમ તો આપણે અળવીનાં પાન લીધા છે, પાંચ પાન લીધા છે મેં. તો એમાંથી આપણે આ જે નસ આવે એ કાઢી નાખી છે આપણે ઓલાથી ચાકાની મદદથી. તો એવી રીતના બધાય પાન મેં સુધારી લીધા છે ને મેં બીજા મસાલા લીધા છે, તો એ આપણે પછી લોટમાં એડ કરશું. એમાં સમારેલા ધાણા લીધા છે, મરચાં લીધા છે, આદું લસણ એની પેસ્ટ બનાવશું. પછી ગરમ મસાલો લીધો છે, લાલ મરચું પાવડર, પછી આપણે મેગી મસાલો, ધાણા જીરું પાવડર ને અડધી ચમચી હળદર લીધી છે. હિંગ લઈશું આપણે થોડીક ને સ્વાદ અનુસાર નિમક. તો આવી રીતના આપણે પાનને કટ કરશું. પણ મેં અત્યારે કાતરથી હું કરું છું, તમે ચાકાની મદદથી પણ કટ કરી શકો. તો સરસ મજાના પાનને આપણે કટ કરી લીધા છે. આપણે આ ચણાનો લોટ એડ કરશું. હવે આપણે આ ચણાના લોટમાં મસાલા એડ કરશું. તો મેં સ્વાદ પ્રમાણે નિમક લીધું છે, થોડીક આપણે હિંગ નાખશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર નાખશું, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું, અડધી ચમચી આપણે હળદર નાખશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખશું, અડધી ચમચી આપણે મેગી મસાલો નાખશું, થોડાક લીલા ધાણા નાખશું. આદુ મરચાં અને લસણ છે તો આપણે એની પેસ્ટ બનાવશું, પછી આપણે મસાલામાં એડ કરશું. હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટને એડ કરશું. હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરશું આવી રીતના. હવે થોડું થોડું પાણી એડ કરશું.
તો સરસ મજાનો હવે આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ગ્લાસમાં ભરીને પછી આપણે ઢોકળિયામાં બાફવા માટે મૂકી દઈશું. તો ઢોકળાને બાફવા માટે મેં આ મીડિયમ સાઇઝના ત્રણ ગ્લાસ લીધા છે. તો આપણે એમાં તેલ લગાડી લેશું આ બ્રશની મદદથી, એટલે એમાં લોટ ચોટે નહીં. આવી રીતના. હવે આપણે આ લોટને આવી રીતના ગ્લાસમાં ભરી લઈએ અને ઢોકળિયામાં રાખી દઈએ. આપણો લોટ છે એ બે ગ્લાસમાં થઈ ગયો, એટલે હવે આપણે ત્રીજા ગ્લાસની જરૂર નથી. તો આપણે આ બે ગ્લાસમાં જ આપણે લોટને બાફી લેશું ઢોકળિયામાં મૂકીને. હવે આપણે ગેસને ચાલુ કરશું અને ઢોકળિયાને આપણે ગેસ ઉપર રાખશું. ગેસ આપણે હાઈ જ રાખવાનો છે, કેમ કે વધારે ગેસ હાઈ હશે તો કૂક વધારે વહેલું થઈ જશે. એટલે પંદર મિનિટ સુધી આપણે ઢોકળાને બાફવા માટે રાખી દીધા. તો પંદર મિનિટ થઈ ગઈ છે, તો ઢોકળા બફાઈ ગયા, આપણે જોઈ લઈએ. તો ઢોકળા બફાઈને તૈયાર થઈ ગયા. તો આપણે ઢોકળાને ઉતારી લઈએ. ઢોકળા બફાઈ ગયા છે. ઢોકળાને આપણે આ કાઢી લઈએ ને આ ગ્લાસને આપણે પાંચ મિનિટ માટે ઠરવા દઈએ, પછી આપણે એના પીસ કરીને પછી વઘારી નાખશું. આવી રીતના સરસ આકારથી બફાઈ ગયા છે. હવે આને આપણે કટકા કરશું.
ચાકાના મદદથી. તો આવી રીતના આપણે કટ કરી લીધા છે. હવે આપણે એને રાઈમાં અને તલમાં વઘારી લઈએ તેલ નાખીને. હવે આપણે ગેસ ચાલુ કરશું, એની ઉપર કઢાઈ રાખશું. હવે આપણે દોઢ ચમચી તેલ એડ કરશું. તેલ ગરમ થાય પછી આપણે એમાં રાઈ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી રાઈ એડ કરશું. તો રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે એક ચમચી તલ એડ કરશું. હવે થોડીક હિંગ એડ કરશું. ત્યારબાદ હવે આ કટ કરેલા આપણે ઢોકળા એડ કરશું. હવે આને આપણે આવી રીતના ફ્રાય કરશું તેલમાં. બે મિનિટ માટે એને કૂક થવા દેશું. તો ઢોકળા સરસ મજાના ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર છે સરસ મજાના અળવીના પાનના ઢોકળા. તો આજની અમારી રેસિપી તમને કેવી લાગી તે કમેન્ટ કરજો, અને જો તમને મારો વીડિયો પસંદ હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.